સોલાપુર મહારાષ્ટ્ર હોવાનું ખુલ્યું હતું જે સામે ચોરી અને કારમાંથી ચોરી કરવાના ગુના સહિત પાસઠ જેટલા ગુના તેમજ નવશાદ સામે ચોરી લૂંટ સહિતના સત્તર જેટલા ગુના નોંધાયા હોવાની માહિતી ખુલી હતી બંને ઈસમોએ કબૂલ્યું હતું કે તેઓ ટ્રેનમાં વડોદરા આવી રિક્ષામાં બંધ મકાનોની રેકી કરતા હતા

બે આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર